કારણ કે આ મત વિસ્તારમાં Ahmedabad પશ્ચિમમાં અને અમદાવાદ પૂર્વમાં ત્રણ લોકસભા ક્ષેત્રમાં પંદરસો પચાસ કરોડથી વધુ રૂપિયાનું વિકાસનું કામ આજે એક જ કાર્યક્રમમાં થવા જઈ રહ્યું છે. અને આ બધા કામોની લાંબી સૂચિ, જેમાં એકત્રીસ લોકાર્પણ, સાહીઠ ખાતમુહૂર્ત અને ત્રણ સંકુલમાં એક હજાર સિત્તેરથી વધુ પરિવારોને ઘરનું ઘર આપવાનો કાર્યક્રમ પંદરસો ત્રાણું કરોડ રૂપિયાનો એક સાથે આજે ચાલુ થયો છે. ખાદી વિકાસ બોર્ડ દ્વારા પણ ખૂબ સુંદર રોજગારીની અનેક યોજનાઓ આજે એના લાભાર્થીઓને વિતરણ થયું. અને હું વિશેષ આભાર ભૂપેન્દ્રભાઈનો માનું છું. હું તો આ નારણપુરામાં જ ચાલીસ વર્ષ રહ્યો. આ પલ્લવ બ્રિજ આવડો મોટો જોઈ ખરેખર હૃદયને આનંદ. દોઢ લાખ વાહનો સિગ્નલ વગર, ટ્રાફિક વગર પોતપોતાના ગંતવ્યમાં જવાના. આખા અમદાવાદ શહેરમાં કરોડો રૂપિયાના ખર્ચે જલ વિતરણ કેન્દ્ર, વરસાદી પાણીના નિકાલની ગટર લાઈન, ગટરના પાણીના નિકાલની ગટર લાઈન, બસો સાડત્રીસ કરોડનો સાબરમતી ચાંદખેડા રેલવે ઓવરબ્રિજ, એકસો એકત્રીસ કરોડના ખર્ચે સાબરમતી નદી પર ડેકોરેટિવ લાઇટિંગ થીમ અને અડત્રીસ કરોડના ખર્ચે અનેક ઓવરબ્રિજ નીચે સ્પોર્ટ એક્ટિવિટી સેન્ટરનું સ્થાપવાનું કામ થયું છે. આ જ રીતે પૂર્વ અને પશ્ચિમમાં પણ અડત્રીસ કરોડના પીએમ આવાસ યોજનાના નિર્માણો, અઠ્ઠાવીસ કરોડથી લાલગેબી નવું જલ વિતરણ સ્ટેશન, પંચવટી જંકશન પર ફ્લાયઓવર બ્રિજ, વટવામાં ચુમ્માલીસ કરોડનું જલ વિતરણ સ્ટેશન, નિકોલમાં આડત્રીસ કરોડનું જલ વિતરણ સ્ટેશન અને વાસણામાં ચોત્રીસ કરોડનું જલ વિતરણ સ્ટેશન આપ્યું.